તો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો આપણે જો હવે લેસન નિશાળથી વી આવ્યા છીએ, લેસન કરવાનું બાકી છે. તો આપણે નિશાળથી વી આવ્યા છીએ. તો મિત્રો, જો ભીંડો આવી ગયો છે આપણા. ભીંડો ખાવો હોય તો કમેન્ટ કરી દેજો. ને જો તુવેર છે હોય તો. મિત્રો, આપણે હવે કરવા મળીએ લેસન, કેમ કે લેસન છે આ લાટ બધું. તો આપણે કરીએ લેસન. આપણે ઘરમાં વી આવ્યા છીએ લેસન કરવા, કેમ કે વિજ્ઞાનનું લેસન લાટ છે. તો મિત્રો, દેખાડું તમને, જો વિજ્ઞાનનું કંઈક આવી રીતનું લેસન છે. આ લેસન છે લાટ બધું, પાકી બુકો કરવાની છે, પછી લેસન એ કરવાનું છે. તો કાલ છે 5 સપ્ટેમ્બર, એટલે કાલ પાછો છે શિક્ષક દિવસ, એટલે કાલ અમારે, કાલ તો કંઈ લેસન નહીં આવે. કાલ તો ખાલી નિશાળે ભણવા જવાનું છે. એટલે અમારા ભાઈબંધ છે, બધા શિક્ષકો બનેલા છે, આપને એ ભણાવશે, ભાઈબંધ છે એ. તો આપણે અત્યારે કરવા મળી લેસન. લેસન તો કાલ દેખાડવાનું નથી, પણ પમદી દેખાડવાનું છે. પણ આજે આપણે લેસન કરી નાખીએ, એટલે કાલ પછી કાંઈ લેસન દે તો આપણે કાલ તો કંઈ લેસન તો દેવાનું, એટલે આપણે કાલ આખો દી મોજે મોજ નિશાળથી વી આવી. એટલે તો આપણે હવે કરવા મળીએ લેસન. તો આપણે લેસન કરી નાખ્યું છે, તો આપણા સબસ્ક્રાઈબર મળવા આવેલા છે. સબસ્ક્રાઈબને આપણે મળી આવીએ, તો પછી સબસ્ક્રાઈબરને મળી આવીએ આપણે પહેલાં. તો સબસ્ક્રાઈબરને તો અહીં સબસ્ક્રાઈબર છે, તો આપણે એ વિડીયોમાં આવતા બીક લાગે છે, એટલે આપણે સબસ્ક્રાઈબને મળી લઈએ, પછી મળીએ આપણે વિડીયોમાં. તો આપણે સબસ્ક્રાઈબરને મળી લીધા છીએ, તો આપણે દાદાની ઓલે આવી ગયા છીએ. મારા દાદાની ઓલે તો કારેલા બનાવેલા છે, તો દાદા તો કારેલા હારા કરે છે. તો આપણે થોડુંક કામ છે, તો આપણે કામ કરીને પછી આપણે મળીએ વિડીયોમાં. તો મિત્રો, તો અમે સાયકલ લઈને દુકાને જઈએ છીએ. તો મિત્રો, તો મહેશ જાય છે, સાયકલ કરે છે, આપણે વાંહે બેઠા છીએ. આપણે મહેશભાઈ તો આના ઘડીકમાં ઘરે બગાડી દે છે. મિત્રો, તો આપણે દુકાનેથી આવ્યા છીએ, તો મહેશભાઈ તો આમ ભેગા છે, સાયકલ લઈને લેસન લેવા આવેલા હતા, પણ હું એને દુકાનથી લઈને બીજો સુધીરભાઈ છે. તો આપણે વિડીયોમાં આપણે બન્યા રહેજો આપણે નેક્સ્ટ સુધી. તો રોહિતભાઈ તો આમ વ્યા જશે, તો આપણે વીડિયો મળીએ પછી. તો આ વ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. ઘરે હતા ને, પણ આપણે ડાયરેક્ટ ખબર વગરનું મઢીએ જવાનું થઈ ગયું, કેવડો લેવા જવાનો છે. તો મિત્રો, તો મારા ભાઈ મહેશ આવી ગયો, સુધીર આવી ગયો છે, તો આપણે જઈએ કેવડો લેવા. આપણે મઢીએથી આવી ગયા છીએ ને આપણે જમવાનું તૈયાર થઈ જશે. જો જમવામાં સોળાનું શાક છે ને રોટલા છે ને ખાખરા છે. તો મિત્રો, આપણે જમી લઈએ, આપણે પછી બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હવે મળીએ જમીને પછી. તો મિત્રો, આપણે તો જમીને આપણે આપણા ઘરમાં હુવા આવી ગયા છીએ. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ હતું. તો મિત્રો, આ વીડિયો આપણે એન્ડ કરીએ છીએ, કારણ કે ઊંઘ આવે છે ફૂલ મિત્રો. તો મિત્રો, આ શેન આપણે લીધો છે, શેન 100 રૂપિયા છે. તમારે મંગાવવો હોય તો કમેન્ટ કરજો. તો મિત્રો, આ વીડિયો એટલું જ. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.